ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
वो लास्ट में three fifty.
Hello my beautiful people, welcome back to our channel. I hope તમે ખુશ હશો, સ્વસ્થ હશો, મસ્ત હશો અને તમારા કામમાં વ્યસ્ત હશો. આજનો બ્લોગ નાનો એવો જ છે. આજે મારા સસુરજીનો, મારા ફાધર ઇન લોનો બર્થડે છે, તો બહુ મોટું તો નહીં પણ હું નાનું એવું સરપ્રાઈઝ એના માટે પ્લાન કરી રહી છું. તો આ બ્લોગ એના માટેનો છે. હવે એ વ્યક્તિ માટે તો હું શું પ્લાન કરું જે લોકો માટે ઘણું બધું કર્યું છે એ માણસે, અને લોકો જેટલું એમનું thank you કે જેટલો બી એનો આભાર માને એટલો ઓછો છે. પપ્પાજી એવું વ્યક્તિ છે જે એના રિલેટિવ છે, એના ફેમિલી મેમ્બર છે, ઘણા લોકો માટે પપ્પાએ ઘણું બધું કરેલું છે. અને પપ્પા એ ઓફકોર્સ ભગવાનનું માણસ છે, અને પપ્પા છે તો આ રીતે સરસ લાઈફસ્ટાઈલ અમે જીવીએ છીએ. અને પપ્પાનો ખૂબ ખૂબ આભાર. વધારે તો હું કંઈ નહીં કહું, પણ પપ્પાને જેટલું thank you કહીએ એટલું ઓછું. જીવનમાં ભગવાને જે કંઈ આપ્યું છે એ તમારા બદલ છે. અમે તમારા માટે જે બી કરીએ એ ફૂલ તો નહીં પણ ફૂલની પાંખડી બરોબર થાય તો પણ ઘણું કહેવાય એવું છે. આપણા વડીલોના આશીર્વાદ છે તો આપણે આ સરસ જિંદગી જીવીએ છીએ. અને વડીલોના ગયા પછી તો બધા ફોટા મૂકે, જમણવાર કરે અને ઘણું બધું પણ કરે છે. તો હું માનું છું કે જો મા બાપ આપણી હાજર હોય અને એની હાજરીમાં જ આપણાથી જે થોડી ઘણી આપણાથી સેવા થાય તો કરીએ તો એ સારું કહેવાય. ગયા પછી તો બધા બહુ બોલે, પણ એના કરતાં એની હાજર જે હયાત હોય એની હાજરીમાં આપણે થોડી ઘણી એને ખુશીઓ આપીએ તો સારું. વધારે જાજુ તો નહીં, પણ મારા લગ્ન થયા અને આવી છું ત્યારથી પપ્પાની દર બર્થડેમાં હું હાજર હોઉં તો હું કેક લઈ આવું છું. બીજું તો કાંઈ હું નથી કરતી, પણ તો આજનો પણ પ્લાન એવો જ છે કે પપ્પા માટે કેક કરીશું અને જોઈએ નાનું એવું કંઈ ગિફ્ટ શું આપીએ પપ્પાને.
સાંજના જમવામાં પપ્પાનું પસંદીદાર મશરૂમનું શાક અને જુવારના રોટલા છે. આમ તો પપ્પાએ કીધું હતું કે બહારે જમવું હોય તો જમી લે, પણ મારી ઈચ્છા એવી હતી કે આજે પપ્પાનો દિવસ છે તો પપ્પાને ભાવતું બને.
મેં પપ્પાનું પેઇન્ટિંગ બનાવવાની ટ્રાય કરી હતી, બતાવો તમને કેવું લાગે છે.
એકદમ પરફેક્ટ તો નહીં, પણ ઘણા વર્ષો પછી પેન્સિલ એન્ડ ડ્રોઈંગ બધું હાથમાં લીધું છે, તો જેવું આવડ્યું એવું ટ્રાય કરી બનાવવાની.
ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. સપ્તમે સપ્તપતા સંધ્યા સાવિત્રી, મા સંધ્યા સાવિત્રી. ગો ગંગા ગાયત્રી, ગો ગંગા ગાયત્રી, ગૌરી ગીતામાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. અષ્ટમે અષ્ટભુજા આઈ આનંદા, માઈ આનંદા. સુનિવર મુનિવર જનમ્યા, સુનિવર મુનિવર જનમ્યા, દેવ દૈત્યોમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. નવમે નવ કુળનાગ સેવે નવ દુર્ગા, મા સેવે નવ દુર્ગા. નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મા. ઓમ જયો જયો મા જગદંબે. દસમે દસ અવતાર, જય વિજયા દશમી, મા જય વિજયા દશમી. રામે રાવણ માર્યો, રામે રાવણ માર્યો, રાવણ રોયો માં. ઓમ જયો જયો મા જગદંબે. એકાદશી અગિયારસે કાત્યાયની કામા, મા કાત્યાયની કામા. કામદુર્ગા કાલિકા, કામદુર્ગા કાલિકા, શ્યામાને રમા. ઓમ જયો જયો મા જગદંબે. બારસે બાળા રૂપ બહુચરી અંબામાં, મા બહુચરી અંબામાં.
બટુક
ભૈરવ સોઈએ, કાળ ભૈરવ સોઈએ, તારા છે તુજમાં. ઓમ જયો જયો મા જગદંબે. તેરસે તુળજા રૂપ તમે તારુણી માતા, મા તમે તારુણી માતા. ભાવ ભક્તિ કઈ આપો.
ક્રિયાંશ પહેલી વાર બહાર નીકળો સાયકલ લઈને, હે?
હા, પછી મમ્મી સાથે જાઉં છું દાદાનું ગિફ્ટ લેવા પહેલી વાર.
ચલો, અમે પહોંચી ગયા છીએ બેકરીમાં અને કેક રેડી જ છે.
મમ્મી, મમ્મી, જો ક્રિકેટ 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 વાળી ગેમ.
હા, તારી બર્થડેમાં આપણે એવી કરશું, હે ને? તો અમારી કેક રેડી જ છે, આવી રહી.
દાદીમાં દાદાની બર્થડેમાં કઈ કરવાની છું ને?
ચલો, હવે રિસીવ કરી લેશું. ભાઈ,
મમ્મી, આઈસ્ક્રીમ લેવી.
હા, તને શરદી છે ને?
આઈસ્ક્રીમ લે. હા, ભૂલી ગઈ.
હું પપ્પા માટે શર્ટ અને ટી શર્ટ લાવેલી હતી.
આ તમે છો ને આ હું છું ને આ નયા છે. મેં કઈ આપી તમને. એક મિનિટ ઊભા રહેજો, હમણાં નહીં.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday.
આજનો નાનો એવો બ્લોગ હું અહીં જ એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બનેલા રહેજો નવા બ્લોગ સાથે. Thank you, good bye.
Bye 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 bye.